નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉત્રાણમાં ચોરીનો બનાવ, શ્રીહરિ પાન ગલ્લામાંથી રોકડ રકમ અને સીસીટીવીનું ડીવીઆર ચોરી કરી ચોર ફરાર. સુરત શહેરના ઉત્રાણ વિસ્તારમાં ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે. ગજેરા કમ્પાઉન્ડ ખાતે આવેલ શ્રીહરિ પાનના ગલ્લામાં ગુરુવારે મોડી રાત્રે અજાણ્યા ચોરે રોકડ રકમ અને સીસીટીવીનું ડીવીઆર ઉચકાવી પલાયન કર્યું હતું. માલિક ઘનશ્યામભાઈ બાવીસી દ્વારા મળતી માહિતી મુજબ દુકાનમાંથી અંદાજે રૂપિયા આઠ હજારથી દસ હજારની રોકડ રકમની સાથે સીસીટીવી સિસ્ટમનું ડીવીઆર પણ ગુમ થયેલું જોવા મળ્યું. ચોરીનો બનાવ અંજામ આપ્યા પછી ચોર ઝડપથી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. માલિકના અનુમાન મુજબ શક્ય છે કે કોઈ ચોર અગાઉથી જ ગલ્લાની અંદર છુપાઈને બેઠો હોય, કેમ કે દુકાન મોટી હોવાથી બે શટર છે, એકને અંદરથી બંધ કરે છે અને બીજાને બહારથી તાળું મારવામાં આવે છે. ત્યારે દુકાનની અંદર બેસવાની સગવડતા છે, ત્યારે માળિયા ઉપર ક્યાંય સંતાઈને બેઠો હોય એવું અનુમાન લાગી રહ્યું છે અને રાત્રે સમય મળતા અંદરથી શટર ખોલી ચોરીના અંજામ આપ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ઘટનાની જાણ ઉત્રાણ પોલીસને કરવામાં આવી અને ઘટનાની જાણ મળતા ઉત્રાણ પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે આ વિસ્તારમાં સતત ચોરીના બનાવો વધતા સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. વેપારીઓએ પોલીસથી રાત્રે પેટ્રોલિંગ વધારવાની માંગ પણ ઉઠાવી છે.
મારું નામ ઘનશ્યામ બાવીસી છે.
કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે?
મોટા વરાછા વિસ્તાર છે, આ ગજેરા કમ્પાઉન્ડ કહેવાય. રાતે કાલ હું અગિયાર સાડા અગિયારે દુકાન બંધ કરીને ગયો ત્યારે મને એવી શંકા છે અંદર માણસ એક સંતાઈ ગયેલો હોય અને અંદરથી બોલ ખોલીને શટર શટર ખોલીને પછી પૈસા આઠથી દસ હજાર રૂપિયા હતા અને ડીવીઆર હતું, બંને ચોરી કરીને વયો ગયો.
શું લાગે છે તમને આમાં?
મને એવું લાગે છે સવારમાં છ વાગે મારા હાટુભાઈ આવ્યા ને એટલે મને ફોન આવ્યો કે ભાઈ આપણું શટર ખુલ્લું છે, એટલે હું સવારમાં સાડા છ વાગે અહીંયા આવ્યો ને ત્યાં જોયું. પછી મેં પહેલાં શૂટિંગ લઈ લીધું, પછી પીસીઆરમાં ફોન કર્યો એટલે પીસીઆરે તરત આવી, પછી બધું ચેક કર્યું, મને કીધું દસ સાડા દસ વાગે આવો પોલીસ સ્ટેશન, આપણે કમ્પ્લેન લખાવી દો, જેમ બને એમ જલ્દીથી આપણે એ કે આરોપીને પકડી લેવું એમ.
શું લાગે છે આરોપીઓ આ વિસ્તારમાં શું?
વારે વારે અવારનવાર આ વિસ્તારમાં બે ત્રણ દિવસ પહેલાં લજામણી પાસે ચોરી થઈ, બે ત્રણ દુકાનો તૂટ્યું છે એ મને જાણવા મળ્યું છે. મને એવું લાગે આ બાજુ સક્રિય થઈ ગયા છે આ ચોરો બધા, એટલે એને જલ્દી જલ્દી પકડે પોલીસવાળા એવી આપણી વિનંતી છે.